યહૂદી ધર્મગુરુઓની માફક નહીં, પરંતુ પૂરા અધિકાર સહિત ઈસુ ઉપદેશ આપતા હતા. ઈસુ પહાડ પરથી નીચે ઉતર્યા. લોકોનો મોટો સમુદાય તેમની પાછળ પાછળ ગયો. રક્તપિત્તનો એક દર્દી તેમની પાસે આવ્યો. તેણે તેમની આગળ ઘૂંટણે પડીને વિનંતી કરી, પ્રભુ, તમે ઈચ્છો તો મને સાજો કરી શકો છો. ઈસુએ તે માણસને સ્પર્શ કર્યો અને કહ્યું, હું ઈચ્છું છું, તું સાજો થા. અને તે જ ક્ષણે તે સાજો થઈ ગયો. ઈસુએ તેને કહ્યું, કોઈની સાથે વાત કરવા રોકાતો નહીં. તારી તપાસ કરાવવા માટે સીધો યાજક પાસે જા. મોશેના નિયમશાસ્ત્ર પ્રમાણેનું નિયત અર્પણ લેતો જા. તું શુદ્ધ થયો છે તેની જાહેર સાક્ષી તરીકે તે અર્પણ કર. ઈસુ કપરનાહૂમ આવ્યા ત્યારે એક રોમન લશ્કરી અધિકારીએ ઈસુ પાસે આવીને આજીજી કરી, મારા ઘરે આવીને મારા નોકરને સાજો કરો. તે લકવાના દર્દથી ઘણો પીડાય છે અને પથારીવશ છે. ઈસુએ કહ્યું, હું આવીને તેને સાજો કરીશ. પછી અધિકારીએ કહ્યું, પ્રભુ, મારા ઘરે આપ આવો એવો હું યોગ્ય નથી. આપ માત્ર શબ્દ કહો એટલે મારો નોકર સાજો થઈ જશે. હું મારા અધિકારીઓને આધીન છું અને મારા હાથ નીચેના સૈનિકો મને આધીન રહે છે. એકને હું કહું છું જા, અને તે જાય છે. બીજાને કહું છું આવ, અને તે આવે છે. અને મારા નોકરને કહું છું આ કર અથવા પેલું કર, અને તે તે કરે છે. આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા. પાછળ આવતા લોકો તરફ ફરીને તેમણે કહ્યું, સમગ્ર ઇઝરાયેલમાં આવો વિશ્વાસ મેં જોયો નથી. હું તમને કહું છું કે આ અધિકારી જેવા ઘણા વિદેશીઓ વિશ્વભરમાંથી આવશે અને સ્વર્ગના રાજ્યમાં અબ્રાહામ, ઇસહાક અને યાકોબની સાથે બેસશે. અને ઘણા ઇઝરાયેલીઓ કે જેમના માટે સ્વર્ગીય રાજ્ય તૈયાર કરવામાં આવેલું છે, તેમને બહારના અંધકારમાં, વિલાપ અને વેદનાના સ્થાનમાં ફેંકી દેવામાં આવશે. પછી ઈસુએ અધિકારીને કહ્યું, ઘરે જા, જેવો તારો વિશ્વાસ છે તેવું જ તને થાવ. અને તે જ ઘડીએ તેનો નોકર સાજો થઈ ગયો. ઈસુ પિતરના ઘરે ગયા ત્યારે પિતરની સાસુ તાવને લીધે પથારીવશ હતી.
ઈસુએ તેના હાથને સ્પર્શ કર્યો. તરત જ તેનો તાવ ઉતરી ગયો. તેણે ઉઠીને તેમના માટે ભોજન તૈયાર કર્યું અને સેવા કરી. તે દિવસે સંધ્યા સમયે લોકો અશુદ્ધ આત્મા વળગેલા માણસોને ઈસુની પાસે લાવ્યા. ઈસુએ માત્ર શબ્દથી તમામ દુષ્ટાત્માઓને દૂર કર્યા તેમજ માંદાઓને પણ સાજા કર્યા. યશયાની આ ભવિષ્યવાણી પૂર્ણ થઈ. તેણે આપણા મંદવાડ લઈ લીધા અને આપણા રોગ ભોગવ્યા. લોકોની સંખ્યા વધતી જતી જોઈને ઈસુએ શિષ્યોને સરોવરના સામા કિનારે જવા કહ્યું. એટલામાં એક શાસ્ત્રીએ ઈસુને કહ્યું, ગુરુજી, તમે જ્યાં જશો ત્યાં હું તમારી સાથે આવીશ. ઈસુએ કહ્યું, શિયાળવાને બખોલ હોય છે અને પંખીઓને માળા હોય છે, પણ મસીહને માથું મૂકવાને સ્થાન નથી. તેમના શિષ્યોમાંના એકે કહ્યું, પ્રભુ, મારા પિતાના મરણ પછી તેમને દફનાવીને હું તમારી સાથે આવીશ. ઈસુએ તેને કહ્યું, અત્યારે જ મારી સાથે આવ. જેઓ આત્મિક જીવનમાં મરેલા છે તેઓ ભલે તેઓના મૃત સગાઓને દફનાવે. પછી ઈસુ શિષ્યોની સાથે હોડીમાં બેસીને સામે કિનારે જવા નીકળ્યા. માર્ગમાં એકાએક ભયંકર તોફાન આવ્યું. ઊંચા ઉછળતા મોજાથી હોડી ઢંકાઈ જવા લાગી, પરંતુ ઈસુ નિરાંતે ઊંઘતા હતા. શિષ્યોએ તેમને જગાડ્યા અને મોટે અવાજે કહ્યું, હે પ્રભુ, અમને બચાવો, અમે ડૂબીએ છીએ. ઈસુએ કહ્યું, હે અલ્પવિશ્વાસીઓ, તમે શા માટે આટલા બધા ગભરાઈ ગયા છો? પછી તેમણે ઊભા થઈને પવન અને મોજાને ધમકાવ્યા. તોફાન શમી ગયું. સર્વત્ર શાંતિ પ્રસરી ગઈ. આ જોઈને તેઓ છક થઈ ગયા. તેઓ અંદરો અંદર પૂછવા લાગ્યા, અરે, આ તે કોણ છે કે જેમને પવન અને દરિયો પણ આધીન થાય છે? તેઓ સરોવરના સામા કિનારે ગાડરેનેસના દેશમાં આવ્યા. અશુદ્ધ આત્મા વળગેલા બે માણસો તેઓને મળ્યા. તેઓ કબ્રસ્તાનમાં રહેતા હતા. તેઓ એવા ભયાનક હતા કે ત્યાં થઈને કોઈ જઈ શકતું ન હતું. તેઓ બૂમ પાડવા લાગ્યા, ઓ ઈશ્વર પુત્ર, તમારે અને અમારે શું? સમય અગાઉ અમને પીડા દેવાને તમે આવ્યા છો શું? ત્યાંથી થોડે દૂર ભૂંડોનું ટોળું ચરતું હતું.
અશુદ્ધ આત્માઓએ વિનંતી કરી, જો તમે અમને કાઢી મૂકવાના જ હો તો અમને પેલા ભૂંડોમાં જવા દો. ઈસુએ તેઓને કહ્યું, જાઓ. એટલે તેઓ પેલા માણસોમાંથી નીકળી જઈને ભૂંડોમાં પેઠા. પછી ભૂંડોનું આખું ટોળું ટેકરી પરથી સરોવરમાં ધસી પડ્યું અને ડૂબી મર્યું. ત્યારે ભૂંડ ચરાવનારા નાઠા અને નજીકના નગરમાં જઈ જે બન્યું હતું તે બધું તેઓએ કહી જણાવ્યું. આખું નગર ઈસુને મળવા માટે બહાર આવ્યું. તે લોકોએ ઈસુને વિનંતી કરી, મહેરબાની કરી અમારી હદમાંથી જતા રહો.